નમસ્કાર મિત્રો, ખેતીની જમીન બિનખેતીની અંદર રૂપાંતરિત કરવા માટે કઈ કઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, એ અરજી કઈ રીતને કરવાની હોય છે, એમાં કઈ કઈ વિગતો ભરવાની હોય છે, એ તમામ બાબતોમાં ઉપર માહિતી આપવા માટે આપણે અગાઉ પહેલા ભાગની અંદર તારીખ એક સાત અને બે હજાર આઠ તથા તારીખ દસ સાત અને બે હજાર આઠના બે પરિપત્રો ઉપર ચર્ચા કરી મિત્રો. હવે જમીન એને કરાવવા માટે કુલ આઠ એક પરિપત્રો બહાર પાડવામાં આવેલા છે. એમાંથી બે પરિપત્રોની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. આજે આપણે એક બીજા બે પરિપત્રો ઉપર ચર્ચા કરીશું. ખૂબ જ અગત્યના પરિપત્રો છે અને જમીન એને કરાવવા માટે આ પરિપત્રોની જાણકારી હોવી અનિવાર્ય છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને એનો લાભ ઉઠાવજો. મિત્રો, સમય ન બગાડતા આપણે આજના વિષય ઉપર ચર્ચા કરવાનું શરૂ જ કરી દઈએ. આજે જે પરિપત્રની ચર્ચા કરવાની છે મિત્રો, એ તારીખ આઠ ચાર અને બે હજાર અગિયારનો પરિપત્ર છે, એની ઉપર આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો આ પરિપત્રની અંદર એનએની અરજી ઓનલાઈન કલેક્ટરશ્રીને કરીએ તો કલેક્ટરે તપાસવાના જે મુદ્દાઓ છે એ અંગેનો આ પરિપત્ર છે. આપણી અરજી કલેક્ આપણે કલેક્ટરશ્રીને અરજી કરીએ તો કલેક્ટરે કયા કયા મુદ્દા તપાસવાના છે અને કલેક્ટરે એ મુદ્દાઓ તપાસવાના છે, તો આપણે પણ એ મુદ્દાઓ ક્લિયર કરવાની જવાબદારી આપણી હોય છે. એટલે આ પરિપત્ર કલેક્ટરે તપાસવાના મુદ્દાઓ અંગેનો છે, પણ એ આપણને સીધી રીતે અસર કરે છે, કારણ કે આટલા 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 મુદ્દાઓની આપણે એની અંદર ચોખવટ એ ચેકલિસ્ટની અંદર કરવાની હોય છે. અગાઉ આપણે જે પરી આગળના પરી એ જોયો એપિસોડ, એની અંદર કહેલું છે કે શું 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 કરવાનું છે. તો આજના પરિપત્રની અંદર જે વિગતો છે એ જોઈએ મિત્રો. તો એની અંદર જમીનના ટાઇટલ ક્લિયર છે કે કેમ એ મુદ્દો કલેક્ટરે તપાસવાનો છે. એટલે આપણે અરજી કરતી વખતે આપણી જમીન ટાઇટલ ક્લિયર છે એવું બતાવવા માટે પૂરતા પુરાવા એ કલેક્ટરશ્રીને અરજી સાથે જોડવાના રહેશે. બીજો મુદ્દો એવો છે કે આ જમીન સંપાદન હેઠળ છે કે કેમ, જુદા જુદા હેતુઓ માટે આ જમીન સંપાદન હેઠળ છે કે કેમ એ પણ કલેક્ટરે તપાસવાનું છે અને જો એ હોય તો આપણે પણ એ અરજી સાથે એના પુરાવાઓ જોડવાના રહેશે. આગળ મિત્રો, જમીન ટોચ મર્યાદા હેઠળ સાંપ્રત થયેલ છે કે કેમ? આ ટોચ મર્યાદાનો જે કાયદો છે એ હેઠળ આ જમીન સંપ્રત થયેલ છે કે કેમ એ પણ કલેક્ટરે જોવાનું છે અને આપણે પણ કલેક્ટરશ્રીની અરજી સાથે એ માહિતી જણાવવાની છે. આ જમીન ટોચ મર્યાદાના જે કાયદો છે એનો પ્રતિબંધ આને લાગુ પડે છે કે કેમ, એટલે કે ટોચ મર્યાદા કરતાં જમીન વધારે છે કે કેમ એ પણ કલેક્ટરે જોવાનું છે. એટલે આ અરજી આપણે જે અરજી કરી એમાં આ હકીકત પણ આપણે જણાવવાની રહેશે. આ બધા મુદ્દાઓ કલેક્ટર તપાસશે, એટલે એ મુદ્દાઓ આપણે એની સ્પષ્ટતા પૂરતા પુરાવાઓ સાથે આપણી એનએની અરજી હોવી જોઈએ. જમીનની માલિકી બાબતે કે અન્ય બાબતે કોઈ દાવા અથવા તો વિવાદ પડતર છે કે કેમ, કલેક્ટરે આ મુદ્દો પણ તપાસવાનો છે કે કારણ કે કોઈ પણ જમીન બાબતે જે આને કરવા માટે અરજી કરી છે એ જમીન બાબતે કોઈ સિવિલ કોર્ટમાં, કોઈ હાઈકોર્ટમાં કે કોઈ અન્ય કોર્ટોની અંદર આ જમીનમાં બાબતે કોઈ વિવાદ ચાલે છે કે કેમ, એ જમીન બાબતે કોઈ મનાઈ હુકમ કે હુકમનામા થયેલા છે કે કેમ, એ બધું કલેક્ટરે જોવાનું છે. એટલે જો આ જમીન બાબતે એવા કોઈ દાવાદુવી ચાલતી હોય કે કોઈ કોર્ટ કાર્યવાહી ચાલતી હોય કોઈ પણ કોર્ટની અંદર, તો એની માહિતી પણ આપણે અરજી સાથે રજૂ કરવાની રહેશે. આગળ કલેક્ટરે એ પણ જોવાનું છે કે આ જમીન બાબતે સરકારી લેણું બાકી છે કે કેમ. એટલે જો સરકારી લેણું બાકી હોય તો એ સરકારી લેણું ભરી અને એની પાવતીઓ એ બધું આપણે અરજી સાથે બીડી દેવાનું. તો કલેક્ટર આવું તપાસશે. કલેક્ટર એ પણ જોશે કે જમીન નવી શરતની હોય તો પ્રીમિયમ વસૂલાત, રૂપાંતર વેરો અને બિનખેતી આકારણીની રકમ સરકારી તિજોરીમાં જમા થયા અંગેનું ચલણ અરજદાર તરફથી મેળવવું. એટલે જો જમીન નવી શરતની હોય અને એને કરાવવાની હોય તો એનો રૂપાંતર કર છે, એનું જે પ્રીમિયમ કાયદેસરનું છે એ પ્રીમિયમ ભરાયું છે કે કેમ, એના ચલણો એ વિગત આપણે અરજી સાથે રજૂ કરવાની છે, કારણ કે કલેક્ટરશ્રી આ પણ મુદ્દો તપાસશે. કલેક્ટર એ પણ જોશે કે ચકાસણી દરમિયાન જમીનનું ટાઇટલ ખામીયુક્ત હોય તો જ બિનખેતી પરવાનગી નકારી શકાય. મૂળ મુદ્દો શું છે મિત્રો? આપણે આગળ જોયું કે ટાઇટલ ક્લિયર, તો આ જમીનનું ટાઇટલ ક્લિયર હોવું જરૂરી છે અને એ અંગે ટાઇટલને લગતા તમામ પુરાવાઓ આપણે અરજી સાથે રજૂ કરવાના છે. અને ટાઇટલ ક્લિયર નહીં હોય તો એ એનએની અરજી એ રિજેક્ટ થવાના ચાન્સીસ રહે છે. એટલે એ કલેક્ટરશ્રી એ અરજીનો નિકાલ કરતી વખતે આ મુદ્દો તપાસશે. હવે આ તમામ કાર્યવાહી પંદર દિવસમાં પૂર્ણ કરવાની રહેશે, જેમાં સ્થળ તપાસણીનો પણ સમાવેશ થાય છે. આ જે કલેક્ટરશ્રી સમક્ષ જે મુદ્દાઓ છે એ બધી જ કાર્યવાહી પંદર દિવસમાં પૂરી થઈ જવી જોઈએ. એમાં સ્થળ સ્થિતિનું પંચનામું કરવાનો જે સમય છે એ પણ અંદર સમાવિષ્ટ છે પંદર દિવસમાં. હવે જે આ બધા મુદ્દાઓ તપાસ્યા પછી કલેક્ટરશ્રી બિનખેતીની પરવાનગીની પરવાનગીનો જે હુકમ કરે કે આ જમીન બિનખેતીમાં રૂપ પરિવર્તિત કરવાનો રહેશે, આવો જે હુકમ કરે એની નોંધ ગામના નમૂના નંબર છની અંદર હકપત્રકમાં એની નોંધ કરવાની રહેશે અને ગામના નમૂના નંબર બેમાં પણ એની નોંધ કરવાની રહેશે. હવે કલેક્ટરશ્રીએ બીજી પણ થોડી તકેદારી રાખવાની છે, જે આ પરિપત્ર હેઠળ આવરી લેવામાં આવી છે. એ એ છે કે આ જમીન ઇલેક્ટ્રિસિટી કંપની, એરોડ્રામ, વાયુસેના, ઓએનજીસી, રક્ષિત સ્મારકો, રેખા નિયંત્રણ એટલે બોર્ડર સિક્યુરિટીની અંદર જે છે એ વગેરે કાયદાઓને અથવા તો એને અંતર્ગત જે નિયમો છે એનો તો ભંગ થતો નથી ને, એની પણ ખાતરી કલેક્ટરશ્રીએ કરવાની રહેશે. તો આવો કોઈ ભંગ થતો હોય તો તમારી જમીન એને નહીં થાય એની ખાસ તકેદારી આપ તમારે રાખવાની છે. હવે આ પરિપત્રની અંદર અગાઉ આપણે જે જોયું હતું, જે સત્તાઓ આપવાની હતી તાલુકા પંચાયતની નાની, તો એની અંદર આપણે જોયું હતું કે ત્રણ એકરની જગ્યાએ એક એકર કર્યું અને એક જ ખાતેદાર એક જ સર્વે નંબરના જે છે એની પણ અંદર થોડો સુધારો થયો છે. એટલે એક સાત આઠના પરિપત્રમાં તાલુકા પંચાયતની સત્તાઓ જે આપવામાં આવી છે એમાં ત્રણ હજારથી ઓછી વસ્તી ધરાવતા હતા એની અંદર અને એક એકરની મર્યાદા એમાં ત્રણ એકર હતી, આમાં એક એકરની મર્યાદા કરી અને એક સાત આઠના પરિપત્રમાં પાંચ હજારની વસ્તી હતી એની જગ્યાએ સુધારો કરી અને આ પરિપત્રથી ત્રણ હજારથી ઓછી વસ્તી ધરાવતું ગામ હોવું જોઈએ અને એક એકરની મર્યાદા વાળી જમીન હોવી જોઈએ તો તાલુકા પંચાયતની અંદર એ અરજી કરવાની રહેશે. આવો સુધારો આ પરિપત્રની અંદર કરવામાં આવ્યો. મિત્રો, આગળ જોઈએ તો એક જ ખાતેદારના એક જ સર્વે નંબરના એક જ વર્ષમાં એકથી વધુ વાર તેની જમીનના ક્ષેત્રફળના ટુકડા કરી બિનખેતી પરવાનગી આપી શકાશે નહીં. ક્યારે આપી શકાશે નહીં? કલેક્ટર આવી પરવાનગી ક્યારે નહીં આપે? તો એક જ ખાતેદાર હોય અને એક જ સર્વે નંબરના એક એક વર્ષની અંદર એક જ સર્વે નંબરના એકથી વધુ વાર ટુકડા થતા હોય એ ક્ષેત્રફળના, કુલ ક્ષેત્રફળ હોય તો એના એકથી વધુ વાર ટુકડા થતા હોય અને એક જ ખાતેદાર હોય, એક જ સર્વે નંબર હોય અને એક જ વર્ષની અંદર આવી અરજીઓ જો કરવામાં આવી હોય તો આવી પરવાનગી બિનખેતીની પરવાનગી આપવામાં આવશે નહીં. અને ફરીવાર સમજી લો મિત્રો કે એક જ વર્ષની અંદર એક જ ખાતેદાર એક જ સર્વે નંબરના એકથી વધુ વાર જમીનના ક્ષેત્રફળના ટુકડા કરી બિનખેતીની પરવાનગી મેળવવાની અરજી કરે તો કલેક્ટરશ્રી આવી પરવાનગી આપશે નહીં. આવી અરજી મળ્યા તારીખથી કલેક્ટરશ્રી એનો નિકાલ ત્રણ માસની અંદર કરવાનો રહેશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. આજે આગળ પંદર દિવસનો સમય જોયો મિત્રો, એ પંદર દિવસનો સમય આ ચકાસણી માટેનો છે, સ્થળ સ્થિતિનો ચકાસણીને એનો રિપોર્ટ ફાઇલ કરવા માટેનો છે. પણ અરજી મળ્યા તારીખથી જે આખી પ્રક્રિયા, તમામ પ્રક્રિયા છે એ ત્રણ માસની અંદર એનો નિકાલ કરવાનો છે. પરિશિષ્ટ ત્રણ સિવાયના પુરાવા અરજી સાથે માગી શકાશે નહીં. હવે જે એની અંદર પરિશિષ્ટ આપણે ત્રણ જોયું તો એ સિવાયના પુરાવા અરજી સાથે માગી શકાશે નહીં. પરિશિષ્ટ ત્રણના પુરાવા માગી શકાશે. તો એ પરિશિષ્ટ ત્રણની અંદર આપણે જોયું કે શું છે પરિશિષ્ટ ત્રણમાં, તો એ આપણે ખાસ એ અરજી કરતી વખતે એને આપણે ચકાસવાનું રહેશે કે પરિશિષ્ટ એકમાં શું છે, પરિશિષ્ટ બેમાં શું છે, પરિશિષ્ટ ત્રણમાં શું છે. તો એ આપણે એ પ્રમાણે એ ખાસ જોઈ લેવાનું રહેશે કે એક જ સમયે પૂછપરછ કરી લેવી. કલેક્ટરશ્રીને જો પૂછપરછ કરવાનો સમય આવે તો એ પૂછપરછ એક જ સમય કરી લેવાની કાળજી લેવાની છે. કાર્યપદ્ધતિ સિવાયની કાર્યવાહી કરાશે તો તે માટે જવાબદારી નક્કી કરી નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ બિનખેતીની પ્રક્રિયાની અંદર જે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી છે જુદા જુદા પરિપત્રોથી, એ મુજબ જ કાર્યવાહી કરવાની રહેશે કલમ પાસઠને ધ્યાનમાં રાખીને. એનાથી વધારાની કોઈ પ્રક્રિયા કે કોઈ માંગણી કલેક્ટરશ્રી દ્વારા કરવાની નથી અને આ જોગવાઈઓનો રાજ્યમાં ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. તો આ બાબત આપણે આ આઠ ચાર અગિયારના પરિપત્રની અંદર કરવામાં મિત્રો આવેલી છે. હવે જે આપણે આગળ જોયું હતું અરજી કરવાની પદ્ધતિ, એમાં અરજી કરવાની જે એ જોગવાઈ છે પરિશિષ્ટ બે મુજબ અરજી છે એની ત્રણ નકલમાં કરવાની છે. પરિશિષ્ટ ત્રણમાં દર્શાવ્યા મુજબ પુરાવા ફરજિયાત રજૂ કરવાના છે, એ પરિશિષ્ટ ત્રણમાં બતાવ્યું છે. અને પરિશિષ્ટ ચારમાં શરતોનું જે પરિશિષ્ટ ચાર છે એ મુજબ આપણે અરજદારે શરતોનું પાલન કરવાનું છે. એટલે જે આપણે જોયું ને આ પરિપત્રમાં કે પરિશિષ્ટ ત્રણ સિવાયના કોઈ પુરાવા માગી શકાશે નહીં, તો એ પુરાવા કયા કયા છે એ પરિશિષ્ટ ત્રણની અંદર દર્શાવેલા છે, એ ઓનલાઈન જોઈ લેવા. આ જ અનુસંધાને મિત્રો બીજો એક પરિપત્ર બે છ બે હજાર બારનો છે. એમાં શું છે કે એક નવું ક્ષેત્ર ઉમેરાયેલું છે, ખાસ કંઈ ખાસ નથી, જે મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરી સત્તા જે અવડા છે, રૂડા છે, સુડા છે, વુડા છે, આ ઉપરાંત સર છે, હમ એટલે એની અંદર ઇન્વેસ્ટમેન્ટ રિજિયન એક્ટ બે હજાર નવ હેઠળ રચાયેલ Special Investment Region Act Development Authority હેઠળના વિસ્તારો પણ આની અંદર આવરી લેવામાં આવેલા છે મિત્રો. એ બે છ બે હજાર બારના પરિપત્રથી આ નવી બાબત આની અંદર ઉમેરવામાં આવી છે. એ જે એક સાત બે હજાર આઠનો પરિપત્ર હતો મિત્રો, એક સાત આઠનો જે પરિપત્ર હતો એમાં જે સક્ષમ સત્તાઓ છે, કલેક્ટરને કઈ સત્તા છે, પ્રાંત અધિકારીને કઈ સત્તા છે, તાલુકા પંચાયતને કઈ સત્તા છે, તો એની અંદર જે કલેક્ટરની સત્તા છે ક, તો એ કની અંદર કલેક્ટરની સત્તા મહાનગરપાલિકા વિસ્તાર, શહેરી વિકાસ સત્તા મંડળ, આપણે જોયું અવડા, રૂડા, સુડા, વુડા વગેરે, તો એની અંદર એક નવું પણ ઉમેર્યું જે sir special in Special Investment Region Act બે હજાર નેવું હેઠળ જે એ ઓથોરિટીએ જે વિસ્તારો નોટિફાઈડ કરેલા છે એ વિસ્તારોનો સમાવેશ પણ એની અંદર થાય છે. અને બીજી તમામ બાબતો આની જે જોગવાઈઓ છે બે આઠ ચાર બે હજાર અગિયારના પરિપત્રની જે આપણે ઉપર ચર્ચા કરી, તો એ ચર્ચા કર્યા મુજબ જ એનો અમલ કરવાનો રહેશે. તો આપણે જોયું મિત્રો કે આ બે હજાર આઠ આઠ ચાર બે હજાર આઠ અગિયારનો જે પરિપત્ર છે તો એની અંદર કઈ કઈ બાબતો ધ્યાન રાખવાની છે, તો જે કલેક્ટરે તપાસવાના મુદ્દાઓ આ પરિપત્રની અંદર આપેલા છે. તો આ એની માહિતી મેં આપની સમક્ષ મૂકી છે. એને જો વિસ્તૃત રીતે આપ જોવા ઈચ્છો તો એ પરિપત્રો મેં વિડીયોની શરૂઆતની અંદર એ પરિપત્રનો નંબરને બધું સ્ક્રીન ઉપર મૂકેલું છે, તો એને ઓનલાઈન ચેક કરી અને આપ એ પરિપત્રો પણ મેળવી શકો છો, જેથી આપણને અરજી કરતી વખતે ડિટેલ માહિતી આપને મળી શકે. આપણે એ પણ જોયું કે જે આઠ સાત બે હજાર અગિયાર આઠના પરિપત્ર, એક સાત બે હજાર આઠના પરિપત્રમાં જે તાલુકા પંચાયતની સત્તા હતી પાંચ હજારથી ઓછી વસ્તીને ત્રણ એકરથી ઓછી, તો એની અંદર સુધારો કરેલો, એ પણ આ પરિપત્રમાં સમાવેશ થયો કે ત્રણ પાંચ હજારની જગ્યાએ ત્રણ હજારથી ઓછી વસ્તી કર્યું અને ત્રણ એકરની જગ્યાએ એક એકર કર્યું. બે છ બે હજાર બારનો જે પરિપત્ર છે એમાં ખાલી એક વિસ્તાર ઉમેર્યો, સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન એક્ટ બે હજાર નવ હેઠળનો જે વિસ્તાર છે એ ઉમેર્યો. આટલું આ આઠ ચાર બે હજાર અગિયારના પરિપત્રના અને બે હજાર બારનો જે પરિપત્ર છે એ બંનેમાં આ વિગતો મિત્રો સમાવેશ કરેલો છે. હવે આજના વિડીયોની અંદર આપણે આટલી માહિતી આપેલી છે. આવનારા વિડીયોની અંદર જે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે, ના વાંધા પ્રમાણપત્ર, એની ઉપર ચર્ચા આપણે કરીશું. તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. જો મારો વીડિયો ગમ્યો હોય તો આપ આ વિડીયોને લાઈક કરો. આ પરિપત્રોની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચે એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, આપના વોટ્સએપ ગ્રુપની અંદર પણ શેર કરો અને મારી Ashok Dabhi advocate YouTube ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. આપના મિત્રોને, આપના સગા સંબંધીઓને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે આપ પ્રેરણા આપો અને જણાવો કે જેથી આ જે અવનવી માહિતી છે, ખૂબ જ જરૂરી માહિતી, એની જાણકારી એ લોકોને પણ પ્રાપ્ત થાય. તો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ. આવનારા વિડીયોની અંદર નવા પરિપત્ર સાથે ના વાંધાના પ્રમાણપત્ર જે પ્રમાણપત્રો છે એની શું જોગવાઈઓ છે એ જાણકારી માટે આપણે આવનારા સમયની અંદર ટૂંક સમયમાં નવો એપિસોડ બનાવીને આપણી સમક્ષ મૂકીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.